નમસ્કાર, સ્વાગત છે આપનું ARV NEWSમાં અને આપની સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ આજના સમાચારોથી. ગાંધીનગર જિલ્લાના રૂપાલમાં આસો સુદ નોમના નીકળતી વરદાયની માતાજીની પલ્લીમાં ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું. દર વર્ષની માફક માતાજીની પલ્લી પર હજારો લીટર શુદ્ધ ઘીનો અભિષેક કરાતા ગામના રસ્તાઓ પર ઘીની નદીઓ વહેતી જોવા મળી. વરદાયની માતાજીના અને પલ્લીના દર્શન કરી લોકોએ માનતા પૂર્ણ કરી તો માતાજીની પલ્લી રાત્રિના શોભાયાત્રા સ્વરૂપે ગામમાં નીકળ્યા બાદ સત્યાવીસ ચોકમાં ફરી હતી અને સવારે પોણા આઠ વાગ્યાની આસપાસ વરદાયની માતાજીના મંદિરે પરત ફરી હતી. રૂપાલમાં વરદાયની માતાજીની પલ્લી પર શુદ્ધ ઘીનો અભિષેક કરવાની વર્ષો જૂની પરંપરા છે, જે આજે પણ અકબંધ છે. પલ્લી પર શુદ્ધ ઘીનો અભિષેક કરતા પહેલા રાત્રિના સમયે ટ્રેક્ટરની ટ્રોલીઓમાં અને બેરલમાં ઘી એકત્ર કરવામાં આવ્યું હતું. ગામના રસ્તા પર પલ્લી નીકળતા જ કાર્યકર્તાઓ દ્વારા ડોલ ભરી ભરીને પલ્લી પર ઘીનો અભિષેક કરવામાં આવ્યો હતો. પલ્લી એટલે શું એવો સવાલ બધાને થાય છે. પલ્લી એટલે માતા માટે લાકડાના ઘોડા વગરનો રથ. સૌથી પહેલા પાંડવોએ સોનાની પલ્લી બનાવી હતી, ત્યારબાદ પાટણના રાજા સિદ્ધરાજે ખીજડાના લાકડામાંથી પલ્લી બનાવી હોવાનો ઉલ્લેખ છે. હાલ રૂપાલની પલ્લી બનાવવામાં અઢાર કુમ સાથે મળીને બનાવે છે. એમ કહો કે આ પલ્લી સર્વધર્મ સમભાવનું એક પ્રતીક છે. નવરાત્રીના પાવન પર્વ નિમિત્તે અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના ચોયલા ગામમાં આ વખતે શક્તિની આરાધનાની સાથે સાથે રાષ્ટ્રભક્તિનો રંગ છવાયો. ગુજરાત રાજ્ય વતી ભારતીય સેનાના આદમ્ય શૌર્યને સમર્પિત ઓપરેશન સિંદૂર શીર્ષક ગરબો વગાડવાના વિશેષ અનુરોધને ચોયલા ગામે માત્ર સ્વીકાર્યો જ નહીં, પરંતુ તેને ગૌરવભેર ઉજવ્યો. આઠમની રાત્રે ગામના ચોકમાં આયોજિત ગરબા મહોત્સવ એક ઐતિહાસિક અવસર બની ગયો. તમામ ખેલૈયાઓ એક જ સૂરમાં અને એક જ તાલે ગરબે ઘૂમ્યા. આ ઓપરેશન સિંદૂર પર બનેલા ગરબે ઘૂમીને ગ્રામજનોએ દેશના વીર જવાનોને એક અનોખી સલામી આપી હતી. દરેક તાલીમાં અને દરેક ગરબા સ્ટેપમાં સૈનિકો પ્રત્યેનું સન્માન અને કૃતજ્ઞતાનો ભાવ સ્પષ્ટપણે છલકાયો. ખેલૈયાઓએ પોતાના હાથમાં રાષ્ટ્રધ્વજ તિરંગા લઈને માહોલને દેશપ્રેમથી છલકાવી દીધો. ચોયલા ગામના લોકોએ શક્તિની આરાધનાના પર્વને રાષ્ટ્રભક્તિની ભાવના સાથે જોડીને જાણે સમગ્ર દેશને સંદેશ આપ્યો કે સરહદ પરના જવાનોનું બલિદાન અને સમર્પણ ક્યારેય ભૂલાશે નહીં. આ ખરેખર દેશપ્રેમનો એક પ્રેરણાદાયક અવસર હતો.
નમસ્કાર, ભારત માતા કી જય. હા, હું અરવલ્લી જિલ્લામાં બાયડ તાલુકામાં ચોયલા ગામનો વતની છું અને આજે મારા ગામની અંદર માતાજીની નવરાત્રિની આઠમ ગણાતા ગઈકાલે જે ગુજરાત સરકાર દ્વારા જે આયોજન કરવામાં આવેલું હતું ઓપરેશન સિંદૂરની, તમામ શહેર તમામ ગામડાઓની અંદર જે ઉજવણી કરવામાં આવેલી હતી, એમાં અમારા ગામમાં આજે આઠમ ગણાતા અમે આજે એ ઓપરેશન સિંદૂરના અનુસંધાને આજે અમારા ગામ દ્વારા અને તમામ નાગરિકો દ્વારા આજે જે ભવ્ય આયોજન કર્યું, એ અમે વીર પામેલા જે શહીદો હતા ઓપરેશન સિંદૂરની અંદર, એમને અમે અમારો ભાવ શ્રદ્ધાંજલિ અર્પિત કરીએ છીએ. ભારત માતા કી જય.
દશેરાના તહેવારને ધ્યાનમાં રાખીને રાજકોટ મનપાના ફૂડ વિભાગ દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં મીઠાઈ તથા ફરસાણના વિક્રેતાઓના એકમોમાં સઘન સર્વેલન્સ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં નાગરિકોને શુદ્ધ અને આરોગ્યપ્રદ ખાદ્ય સામગ્રી મળી રહે તે માટે એકમોની હાઇજેનિક કન્ડિશન વધારવામાં તેમજ લેવાતા રો મટીરીયલની તપાસમાં પણ કરવામાં આવી હતી. તેમજ કુલ અઢાર વેપારીઓને ત્યાંથી મીઠાઈ ફરસાણના બત્રીસ નમૂના લેવાયા હતા. જોકે આ નમૂના લેબોરેટરીમાં મોકલાયા છે, જેનો રિપોર્ટ દેવ દિવાળી પછી આવશે અને ત્યારબાદ ભેળસેળ સાબિત થશે વેપારી પર કાર્યવાહી કરવામાં આવશે. ત્યાં સુધીમાં હજારો લોકો મીઠાઈ આરોગી ચૂક્યા હશે. ગત વર્ષે નવરાત્રીમાં પ્રતિ દસ ગ્રામ લગડીના ભાવ રૂપિયા પંચોતેર હજાર હતા, જેની સામે ચાલુ વર્ષે રૂપિયા એક પોઈન્ટ વીસ લાખનો ભાવ થયો છે. તેવી જ રીતે ગત વર્ષે ચાંદીનો ભાવ પ્રતિ કિલો રૂપિયા પંચાણું હજારની સામે ચાલુ વર્ષે રૂપિયા એક પોઈન્ટ પિસ્તાળીસ લાખનો ભાવ થયો છે. આથી ગત વર્ષે નવરાત્રીમાં સોના અને ચાંદીની ખરીદી સામે ચાલુ વર્ષે માંડ વીસ ટકા જ ખરીદી થવા પામે છે. આથી જ્વેલર્સ વેપારીઓને સોના અને ચાંદીની ખરીદીમાં આર્થિક માર સહન કરવો પડ્યો છે. જો કે આગામી સમયમાં હજુ ભાવ વધશે તેવી શક્યતા વેપારીઓએ વ્યક્ત કરી છે. ચોમાસાએ હજુ રાજ્યના દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વિદાય લેવાની બાકી છે, ત્યારે ગુજરાતમાં સરેરાશ આઠસો બ્યાસી મીમી વરસાદની જરૂરિયાત સામે એક હજાર ઓગણીસ પોઈન્ટ નવ મીમી વરસાદ નોંધાઈ ચૂક્યો છે. સિઝનના એકસો પંદર પોઈન્ટ છ ટકા વરસાદે ચાલુ સાલે બે રેકોર્ડ સર્જ્યા છે. છેલ્લા એકસો પચીસ વર્ષમાં પ્રથમ વખત એવું બન્યું છે કે ચોમાસાના ચારેય મહિના બસો બસો મીમી એટલે કે આઠ પોઈન્ટ આઠથી આઠ ઇંચ વધુ વરસાદ વરસ્યો છે. આ સાથે એકસો પચીસ વર્ષમાં તેરમી વખત એક હજાર મીમીથી વધુ વરસાદ સાથે ઇતિહાસનો દસમો સૌથી વધુ વરસાદે રેકોર્ડ બનાવ્યો છે.